ભણતર સાથે ગણતર અને સમાજ માટેની જવાબદારી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓમાં ભણતર સાથે સમાજ માટેની લાગણી અને જવાબદારીની સમજ વધે તે હેતુથી નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કોન્સર્ટ હોલમાં રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં અત્યાર સુધીમાં પચીસ લોકોએ રક્તદાન કરીને માનવતાની સેવા માટે નોંધપાત્ર યોગદાન આપ્યું અને દાનશીલતાની ભાવનાને મજબૂત કરી. ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસરે રક્તદાતાઓ, સ્વયંસેવકો અને આયોજકોનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ પ્રકારની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં સમાજ પ્રત્યેની જવાબદારીની ભાવનાને વધુ ઊંડું કરશે. આ નવા વર્ષમાં ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સે શિક્ષણ સાથે માનવતાની સેવાની પ્રેરક ઉદાહરણ પૂરા પાડ્યા હતા.
નમસ્કાર. આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ તેમજ રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરનો હેતુ એ છે કે નવા વર્ષની વિદ્યાર્થીઓમાં ઉજવણી કરતા હોય છે, તો આ ઉજવણીના ભાગરૂપે તેઓને સમાજ પ્રત્યેની લાગણી તેમજ જવા- જવાબદારીનું ભાન થાય તે હેતુથી ભણતર સાથે ગણતર, આ હેતુના સંદર્ભમાં આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. હું નીતિન doctor Nitin Parmar, Faculty of Performing Arts.
અત્યારથી કેટલા બ્લડ ડોનેટ કરવામાં આવશે અને કેટલા થશે?
અત્યાર સુધી પંદર જેટલા વિદ્યાર્થીઓએ બ્લડ ડોનેટ કર્યું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આવે છે, શિક્ષકો પણ આવે છે. એ ઘણા એલિજિબલ નથી થતા હોતા, પણ અ, વધુમાં વધુ થાય એવી સંભાવનાઓ છે.